સતત વધતા અકસ્માતને લઈને હવે હાઈકોર્ટે પણ રાજ્ય સરકારને ટકોર કરી છે કે હેલ્મેટ જે છે તે હેલ્મેટ ફરજિયાત કરવામાં આવે અને પંદર દિવસનો સમય આપવામાં આવે છે કે હેલ્મેટ ફરજિયાત કરવામાં આવે. ત્યારે હાઈકોર્ટે પણ નારાજગી વ્યક્ત કરી છે. જે પ્રમાણે હાઈકોર્ટે જણાવ્યું છે તે પ્રમાણે દ્વિચક્રી વાહનોના જે સતત વધતા અકસ્માતને લઈને હાઈકોર્ટે ટકોર કરી છે અને જણાવ્યું છે કે વહેલી તકે જે હેલ્મેટ છે તે ફરજિયાત કરવામાં આવે. હેલ્મેટ ફરજિયાત તો છે, જે ચાલક છે તે તો ચલા તેને તો હેલ્મેટ ફરજિયાત છે, ઉપરાંત જે તે ચાલકની પાછળ જે બેસશે તેને પણ હેલ્મેટ ફરજિયાત કરવાનો નિર્ણય લેવામાં આવે તેવો તેવી રીતનો આદેશ હાઈકોર્ટે મોકલ્યો છે. ત્યારે હાઈકોર્ટ દ્વારા જે જણાવવામાં આવ્યું છે તેનામાં તેમને સ્પષ્ટપણે જણાવ્યું છે અને લાલ આંખ કરી છે કે વહેલી તકે આ પંદર દિવસનો સમય આપવામાં આવે છે અને પંદર દિવસના સમયમાં આને કેવી રીતે રાજ્ય સરકાર મેનેજ કરે છે તે તેમને જણાવવામાં આવે ને હેલ્મેટ જે છે તે ફરીથી એકવાર ફરજિયાત કરવામાં આવે. ત્યારે વડોદરામાં પણ અનેકો લોકો એવા છે કે જે હેલ્મેટ પહેરતા નથી ને ટ્રાફિકની સમસ્યા છે તેનું ટ્રાફિકનો જે કાયદો છે તેનું તેનું પાલન કરતા નથી. ત્યારે હવે વહેલી તકે હવે લોકો જે છે તે ચેતી જાય, કારણ કે તે પોતાના વાહન લઈને જ્યારે નોકરી ધંધા પર જતા હશે ત્યારે તેમને હેલ્મેટ જે છે તે હેલ્મેટ પહેરવાનું રહેશે. ત્યારે આપણે અત્યારે જોઈ રહ્યા કે ટ્રાફિક જંકશન પર ઊભા છે અને ઘણા લોકો એવા છે કે જે હેલ્મેટ પહેરતા નથી, હેલ્મેટ પહેરીને જે કાયદો છે ટ્રાફિકનો તે કાયદાનું પાલન કરતા નથી, કાયદાનું ઉલ્લંઘન કરે છે. ત્યારે આપણી સાથે જે દ્વિચક્રી વાહન ચલાવે છે તેમની સાથે વાત કરીશું. જી, શું કહેશો, જે પ્રમાણે નામદાર હાઈકોર્ટે સરકારને કીધું છે કે હેલ્મેટ હવે ફરજિયાત કરો, કેવી રીતે આ આ નિર્ણયને કે આદેશને કેવી રીતે જુઓ છો?
તમામ પ્રજા વતી આ નિર્ણયને આવકારવો જોઈએ, કારણ કે પ્રજાની સેફટી અને સુરક્ષા માટે આ નિયમ લાવનાર છે. જ્યારે સિટી વિસ્તારની અંદર ટ્રાફિક દિવસે ને દિવસે વધતો હોય, દ્વિચક્રી અને ચાર વ્હીલવાળા વાહનો જ્યારે પૂર ઝડપે જતા હોય તો બંને માટે સેફટી ઇક્વલ હોવી જોઈએ, નહીં કે એક જ વ્યક્તિ માટે, બંને વ્યક્તિ માટે ફરજિયાત જ હોવું જોઈએ. અને એનું અનુકરણ પણ આપણે સમાજ વતી આપણે કરવું જોઈએ, કારણ કે આપણા ઘરે બધા રાહ જોતા હોય છે, એ કોઈ એક વ્યક્તિના જવાથી પરિવાર રસ્તા પર આવી જતો હોય છે. તો આ નિર્ણયને બધાએ હોશે હોશે આવકારવો જોઈએ અને હેલ્મેટ પહેરવું જોઈએ.
જે જે પ્રમાણે અત્યારે આપણે ટ્રાફિક જંકશન પર ઊભા છે, આપણે જોઈ શકીએ છીએ સ્પષ્ટપણે કે કાયદો હોવા છતાં પણ લોકો અત્યારે હેલ્મેટો એવું પહેરતા નથી. કેટલું દુર્ભાગ્યપૂર્ણ માની શકાય?
કાયદો છે પણ એનો જે સમાજ છે, જે લોકો છે એની અંદર અત્યારે ભય નથી. ક્યાંક ને ક્યાંક છટકબારીઓ હોવાથી માણસો કોઈ લાગવગ છે કે કોઈ મોટા માથાઓના નામ લઈને છટકી જતા હોય છે, તો એના પર પોલીસ તંત્ર અને ટ્રાફિક શાખાએ કડક અમલવારી કરી અને કોઈ પણ આવા જે લેભાગુ તત્વો હોય કે જે આવી રીતે છટકતા હોય તેને સરા જાહેર દંડ કરવો જોઈએ અને વસૂલ કરવો જોઈએ, જેથી સામાન્ય માણસોમાં પણ મેસેજ જાય કે કાયદાનું પાલન આપણે અવશ્ય કરવું જ પડશે એમ.
ચોક્કસથી આપણે તમે જે વાત કીધી તેનાથી ઘણા લોકો એનાથી સહેમત હશે, પણ આપણે ખાસ કરીને વાત કરીએ જ્યારે દંડની જોગવાઈ આવે છે ત્યારે લોકો એવું કહેતા હોય કે ઓલરેડી અહીંયા અત્યારે મોંઘવારી છે ને અનેકો એવી એક્સક્યુઝો કરતા હોય છે. કેવી રીતે જુઓ છો?
દંડની જોગવાઈમાં પણ હવે અત્યારે આપણે કહીએ છીએ કે થ્રીજી આવ્યું, પછી ફોરજી આવ્યું, હવે ફાઇવજી છે, બરાબર? તો એવી રીતે દંડની જોગવાઈ પણ એવી રીતે હોવી જોઈએ કે ડાયરેક્ટલી આપણા ખાતામાંથી જે રીતે ટોલ ટેક્સ કપાઈ જાય છે, એવી રીતે જો તમે સિગ્નલ અથવા તો હેલ્મેટ નહીં પહેર્યું હોય તો ખાતામાંથી જ તમારા પૈસા ડાયરેક્ટલી ડિડક્ટ થઈ જવા જોઈએ, તો જ માણસો સુધરશે.
એટલે તમે માનો છો કે હેલ્મેટનો જે અત્યારે આદેશ આપવામાં આવ્યો છે તે યોગ્ય છે?
સો ટકા યોગ્ય.
જી, આપણી સાથે જે બીજા ભાઈ છે તેમની સાથે પણ વાત કરીશું. ઘણું દૂરથી તમે ટ્રાવેલ કરતા હો છો, હાઈવે પરથી અવર જવર થતી હોય છે, પણ બીજી બાજુ આપણે જોવા જઈએ તો સતત વધતા અકસ્માતને લઈને હવે હાઈકોર્ટે પણ ટકોર કરી છે. હાઈકોર્ટે પણ રાજ્ય સરકારને કીધું છે કે હેલ્મેટ ફરજિયાત છે, ચલાવનારાને તો પહેરવું જ જોઈએ, ઉપરાંત જે પાછળ બેસશે તે પણ. કેવી રીતે જુઓ છો?
આ હેલ્મેટ એક સારામાં સારું છે અને એક પોતાની ફરજ પ્રમાણે જોવા જાય તો આપણા પોતાની સુરક્ષા માટે પણ બહુ જ જરૂરી છે અને સામેવાળાની સુરક્ષા માટે પણ એટલું જ જરૂરી છે. ક્યું કારણ કે પાછળ જે દ્વિચક્રી વાહનમાં જે ટુ વ્હીલરમાં જે પાછળ બેસે છે એના માટે પણ જરૂરી છે, કારણ કે અકસ્માત થાય ત્યારે કોઈ વસ્તુ જરૂરી નથી હોતી કે ચલાવનાર માણસને જ લાગી શકે છે, પાછળ બેઠો એ માણસ પણ પડી શકે છે અને એને પણ માથાના ભાગે ઈજા થઈ શકે છે. મારું તો કહેવું એટલું જ છે કે દ્વિચક્રી વાહન માટે જો બંને સવારી હોય એ હેલ્મેટ પહેરે તો બહુ જ સારું છે અને બે માટે બેના સેફ્ટી માટે ખૂબ જ જરૂરી છે. અને આ પ્રમાણે એક જોવા જઈએ તો એક માથાના ભાગમાં જે ઈજા થાય છે એના માટે ઘણું જ સારું છે.
પરિવારની આપણે વાત કરતા હોઈએ તો પરિવાર પણ સેફ થતું હોય છે. લોકો હેલ્મેટ જો પહેરીને જાય, જે ખાસ કરીને ચલાવવાવાળો છે એ તો હેલ્મેટ પહેરવું જ જોઈએ એને, પણ પાછળ બેસેવાળો પણ હેલ્મેટ જો પહેરે તો પરિવારને પણ એક ભયનો જે એ હોય છે એ દૂર થઈ જાય છે કે ભાઈ હેલ્મેટ પહેર્યું છે, એટલીસ્ટ કોઈ ઈજા, મોટી ઈજા કે ગંભીર ઈજા ના થાય તેવી રીતે. તમે તમે કેવી રીતે જુઓ?
અમે એમ હું મારું તો કહેવું એ એ જ છે કે પાછળ જે વ્યક્તિ બેઠા છે એ પણ હેલ્મેટ બહુ જ જરૂરી છે અને કારણ કે જે કંઈ વસ્તુ થવાની છે એ કોઈને ખબર નથી, અકસ્માત કેવો થવાનો છે, શું થવાનું છે, અને દિવસે ને દિવસે ટ્રાફિક વધતી જાય છે અને એ પ્રમાણે હેલ્મેટ માટે ઘણું જો બંને જણ હેલ્મેટ પહેરે તો બહુ સારું છે, કારણ કે એની રાહ માટે એનો પરિવાર રાહ જોતો હોય છે.
ફરીથી એક વખત હવે ટ્રાફિક સિગ્નલ પર પોલીસ જોવા મળશે. લોકો ફરીથી એક વખત એક્સક્યુઝ કાઢશે કે ભાઈ મોંઘવારી છે, ખિસ્સામાં પૈસા નથી, અમને આટલી મોંઘવારીમાં પોસાતું નથી, એવી રીતના તર્ક વિતર્કો કરશે. તમે કેવી રીતે જુઓ છો તેને?
એ માટે જોવા જઈએ તો દિવસે ને દિવસે જો વસ્તી વધારો થતો જ જાય છે, એ પ્રમાણે ટ્રાફિક પણ વધતી જાય છે, તો એ પ્રમાણે એમાં પણ વધારો થવાનો જરૂરી જ છે. એ કંઈ આપણા માટે નવું નથી. એટલે દરેક માણસ જો આ વિચારતો થશે અને આના માટે દરેક માણસે સતર્ક થવું પડશે અને એ જો હેલ્મેટ પહેરતો થશે તો એક એકંદરે એ પોતાને જ ફાયદો છે. એ જો ફાઇનાન્શિયલી જોવા જતો હોય તો એની એ નજર બરાબર નથી એમ.
ઘણા લોકો એવું પણ માને છે કે હેલ્મેટ કંપનીઓના આ કારણે એમનું હેલ્મેટો વેચાતી નથી, તેથી સરકાર આવા નિર્ણય લે છે. પણ આ વખતે તો નામદાર હાઈકોર્ટે કીધું છે કે હેલ્મેટ જરૂરી છે, કારણ કે દૃષ્ટિ કે અત્યારે જે અકસ્માતો છે દ્વિચક્રી વાહનના તે સતત વધી રહ્યા છે. તેને લઈને તમે એક વાહન ચલાવો છો, તમે દ્વિચક્રી વાહન ચલાવો, કેવી રીતે જુઓ છો?
એ માટે મારું કહેવું એ જ છે કે હેલ્મેટ સતત ને સતત પહેરવું જ જોઈએ, દરેક વ્યક્તિએ પહેરવું જોઈએ. એના માટે પોતાની જ સેફટી છે અને એના માટે તમારા તમારા કહેવા પ્રમાણે જોવા જઈએ તો તમારો પરિવાર તમારી રાહ જોઈ રહ્યો છે. તમને કંઈ થશે તો તમારું પરિવાર રખડી જશે. એના માટે જો તમે જાણો, તમે પોતે જ સતર્ક થાઓ અને પોતાની સેફટી માટે જો આગળ વધો તો તમારું જોઈને બીજો વ્યક્તિ શીખશે. અને એ માટે મારું તો કહેવું છે કે નાઇન્ટી નાઇન પર્સન્ટ હેલ્મેટ હોવું જોઈએ.
જી, ચોક્કસથી તમામ જેટલા પણ લોકો છે તેમનું જે દ્વિચક્રી વાહન ચલાવે છે તેમનું સ્પષ્ટપણે માનવું છે કે હેલ્મેટ હોવું જરૂરી છે અને ચાલકને તો હોવું જરૂરી છે, સાથે પણ જે પાછળ બેસવાવાળો છે તેને પણ હેલ્મેટ જરૂરી છે, કારણ કે પરિવાર ક્યાંક તેમની રાહ જોતી જોતા હોય છે. ત્યારે હેલ્મેટના કારણે અકસ્માતો, મોટા અકસ્માતો થવાનો ભય ટળે છે. ખાસ કરીને માથાની ઈજા જે ગંભીર ઈજા થતી હોય છે હેલ્મેટ સિવાય, તેને લઈને આપણે જોઈ શકીએ છીએ કે આપણે ટ્રાફિક જંકશન પર છે ને કેટલા લોકો અત્યારે હેલ્મેટ સિવાય અત્યારે આ વાહન ચલાવી રહ્યા છે તેનો સ્પષ્ટપણે અત્યારે એનો નજારો તમને જોવા મળશે. ખાસ ઘણા ઘણા લોકો એવા પણ છે કે જે કાયમી અને નિયમિત રીતે કાયદાનું પાલન કરીને કાયદાનું ઉલ્લંઘન કર્યા સિવાય તે તમામ જે કાયદાના જે પ્રોટોકોલ પ્રોટોકોલ છે તેમના તેમને પણ વાત કરીશું. ત્યારે આપણી સાથે જે ભાઈ છે તેમને પણ પૂછીશું. જી, શું કહેશો તમે? નામદાર હાઈકોર્ટે આદેશ આપ્યો છે રાજ્ય સરકારને ને કીધું છે કે હેલ્મેટ કમ્પલસરી છે, ચલાવવાળાને પણ જોઈએ અને પાછળ બેસવા, કેવી રીતે જુઓ છો તમે?
આ સરકારના પૈસા કમાવાના ધંધા છે. મંદિર તોડો, હેલ્મેટ પહેરાવો, જેથી જે બી કોઈ નવી કંપનીને કે નવા માણસને એમના મળતિયાને કોન્ટ્રાક્ટ આલ્યો હશે એના હેલ્મેટો વેચાશે. જેવી રીતે પેવર બ્લોક લગાયા શાહ સાહેબના સગાવાળાને, એવી રીતે હવે એમના જ કોઈ સગાવાળાને.
પણ આ તો નામદાર હાઈકોર્ટે કીધું છે, ત્યારે ગંભીરતાપૂર્વક કીધું છે કે ઘણા એવા અકસ્માતો દ્વિચક્રી વાહનના થયા છે, તેને લઈને હવે સજાગ થવું પડશે અને પોલીસ તંત્રને અનુરોધ પણ કર્યો છે, એમની પાસે મેન પાવર ના હોય તો તે મેન પાવરની સુવિધા કરે, લોકોને ભરતી કરે અને જે સેફટી છે લોકોની તે જાળવે, તેના માટે હેલ્મેટ માટે કીધેલું છે. તમે શું કહેશો?
પણ આવું તો સત્યમભાઈ હું જાણું છું પર્સનલી તમને, એટલે તમારું નામ દઈને કહું કે આપણે વીસ વર્ષમાં આવું તો ચાલીસ વખત સાંભળ્યું છે કે કાલથી હેલ્મેટ કમ્પલસરી છે, આવું કરીશું, તેવું કરીશું. આ સીસીટીવી કેમેરા લગાયા છે, રાત્રે નંબર પ્લેટ તો દેખાતી નથી આની અંદર. મારીને અરવિંદ સિંધાની આરટીઆઈ છે. આ કેમેરા આ લોકોએ ચોરોને પકડવા માટે ચોરોને પકડવા માટે લગાયા હતા. હવે લોકોની ગાડીઓ ઉપર નંબર ચેક કરે છે અને ઘરે પાંચસો પાંચસો ની પાવતીઓ આલે છે. એટલે આ સરકાર, હાઈકોર્ટ પણ ભાઈ સરકાર, હવે સરકારના હસ્તક ઘણા બધા માણસો છે. જેવી રીતે કે સરકાર પોલીસ પર પ્રેશર નાખે છે, એવી રીતે હાઈકોર્ટ ઉપર પણ પ્રેશર નાખે છે. પોતે બોલી શકતા નથી. ચારસો પાર ચારસો પારની જગ્યાએ બસો ચાલીસ પર આવી ગયા એટલે ગભરાય છે. એટલે ટૂંકમાં આ સરકાર હોય કે હાઈકોર્ટ હોય, આ બધા ખોટા ડિસિઝનો આવી રહ્યા છે અને આવી રીતે સામાન્ય જનતાને મારવાની વાતો, ફક્ત ને ફક્ત સામાન્ય જનતાને મારવાની વાતો કરે છે. સામાન્ય જનતાની કમર પર કેવી રીતે માર પડે એના રસ્તા કરવામાં આવે છે. એટલે જો હાઈકોર્ટે જે આ નિયમ આલ્યો છે એનો હું સખત શબ્દોમાં વિરોધ કરું છું કે તમારા પેન્ડિંગ કેસો છે એને પૂરા કરો, આ લોકોને હેલ્મેટ બેલ્મેટ પહેરાવાનું છોડો. ગુનેગારો ભાગી જાય છે, ખૂન થાય છે, લોકો ચોરીઓ કરે છે.
મોટી સંખ્યામાં દુર્ઘટના તો સર્જાય છે એ તમે માનો છો? દ્વિચક્રી વાહનથી અકસ્માત થાય છે એ પણ તમે માનો છો?
દ્વિચક્રી વાહનથી ચાર દરવાજામાં કે સિટીમાં કોણ મરી ગયું અત્યાર સુધી મને બતાવો. દ્વિચક્રી વાહન ઉપર હેલ્મેટ નહીં પહેરીને સિટીમાં દાંડિયા બજારમાં કોણ મરી ગયું, માંડવી કોણ મરી ગયું, પાણીગેટ કોણ મરી ગયું? ઉલટું હેલ્મેટ પહેર્યું હોય છે ને સાહેબ, તો જજમેન્ટ નથી આવતું કે બાજુમાંથી કોણ નીકળે છે. હવે તો ઈ વ્હીકલ બાજુમાંથી જતું રહે તો ખબર નહીં પડતી. ચાર દરવાજામાં સિટીની અંદર હેલ્મેટ જરૂરી નથી. હા, હાઈવે પર કમ્પલસરી છે, હાઈવે પર હોવું જોઈએ, હાઈવે પર હેલ્મેટ પહેરવું જોઈએ, એ જરૂરી છે. પણ સિટીની અંદર જે હેલ્મેટની વ્યવસ્થા કરવાનું કીધું છે, ફક્ત ને ફક્ત પબ્લિકની કમર તોડવાનો કારસો છે. હાઈકોર્ટ પણ મને લાગે છે કે સરકારના ઈશારા પર હવે નાચી રહી છે. એટલે જનતાને સુવિધા થાય એ રીતની વસ્તુઓ કરો, નહીં તો આ કોર્પોરેશન ઇલેક્શન આવે છે, બરાબર છોતેર પારની જગ્યાએ છવ્વીસ ના થઈ જાય.
કેવી રીતે જોશો? કારણ કે આપણે જ્યારે વિદેશની વાત કરતા હોય તો વિદેશના લોકો તમામ પ્રકારના જે ટ્રાફિકના નિયમો છે તેનું પાલન કરતા હોય છે. આપણે તેમના વખાણ કરીએ છીએ. જ્યારે આપણા ત્યાં કરવાનો વારો આવે છે ત્યારે લોકો એવું કહે છે કે કાયદાનો અહીંયા મેન્ટેન કરવામાં નથી આવતો ને એવી બધી વાતો કરે છે. જ્યારે તમે અત્યારે અત્યારે એવું કીધું કે હેલ્મેટની સિટી વિસ્તારમાં જરૂર નથી, પણ અકસ્માતો સર્જાય છે. ખાસ કરીને વાત કરીએ તો અકસ્માતો સિટી વિસ્તારમાં પણ સર્જાય છે, કારેલી બાગમાં પણ સર્જાયો હતો. જેલ રોડની આપણે વાત કરીએ તો જેલ રોડમાં પણ સર્જાયો હતો અને ગંભીર અકસ્માત સર્જાયા છે. શું કહેશો?
તમે વિદેશની વાત કરી તો વિદેશની અંદર પોપ્યુલેશન ઘણું ઓછું છે, વિદેશની અંદર બેનિફિટ્સ બી એવા છે અને વિદેશની અંદર પબ્લિક ડિસિપ્લિન છે કે એક લાઇનથી બહાર નથી જવાનું તો નથી જ જવાનું.
બહુ સિસ્ટમથી લોકો ચાલે છે, વિદેશના બેનિફિટો અલગ છે. હા, આપણે વિદેશની વાતો કરીએ છીએ, આપણે અહીંયા પણ કાયદાનું પાલન કરવું જોઈએ. તમારી વાતનું હું સ્વીકાર કરું છું અને જેમ બને તેમ જે કરી શકતા હોય એ તો કરવું જ જોઈએ આપણે. પણ આ હેલ્મેટની જે વાત છે એનો હું પર્સનલી વિરોધ કરું છું.
ટ્રાફિકનું ખાસ કરીને વાત કરીએ, ટ્રાફિકનું તો ભારણ દિવસે ને દિવસે વધી રહ્યું છે, ત્યારે અકસ્માતનો પણ ભય નેચરલી કે તે વધવાનો જ છે, કારણ કે આટલા બધા દ્વિચક્રી વાહનો લોકો અત્યારે લઈ રહ્યા છે, કોઈ ઇન્ડિયન મેડ લઈ રહ્યા છે, કોઈ ઇમ્પોર્ટેડ લઈ રહ્યા છે. દરેકની સ્પીડને ગતિ અલગ અલગ છે, દરેકની સીસી અલગ અલગ છે. તેને જોતા સરકાર પણ હવે સજાગ થઈ છે અને સાથે નામદાર હાઈકોર્ટે તો ટકોર કરી જ છે સરકારને તે કરવા માટે. પણ એક વસ્તુ તો ચોક્કસ છે, તમે માનો છો જે પ્રમાણે તમારું કેવું છે તે પ્રમાણે તો લોકોમાં સિવિક સેન્સનો અભાવ છે એવી રીતનું લાગી રહ્યું છે.
પબ્લિકે ટ્રાફિકની સેન્સને સમજવી જોઈએ. ઘણી વખત આપણે રસ્તા પરથી જતા હોઈએ છીએ તો એવું લાગે છે કે અડધા લોકો તો ફરવા જ નીકળ્યા છે, પેલો બચારો પાછળથી હોર્ન માર માર કરતો હોય અને બીજો એને રસ્તો ના હાલે. એટલે એક જનરલ ટ્રાફિક સેન્સ હોવી જોઈએ. સ્કૂલમાં ટ્રાફિકના નિયમોને ભણાવવા જોઈએ અને વ્યવસ્થિત રીતે પાલન થાય એ કરવું જોઈએ. આપણા દેશમાં ખૂન કરીને માણસને જામીન મળી જાય છે. આપણા દેશમાં ખૂન કરેલા માણસને જામીન મળી જાય છે.
નામદાર કોર્ટનો આજે આદેશ છે, તમે એને સ્વીકારો છો?
કોર્ટના આદેશનો અમે સ્વીકાર કરીએ છીએ, પણ સાથે સાથે અમે કોર્ટને એ પણ કહીએ છીએ કે પબ્લિક હેરાન થાય છે, આ પબ્લિકને માર ના પડે એવી વસ્તુઓ કરો અને પબ્લિકને લાભ થાય એવી કોઈ વસ્તુ કરો. ઘરડાઓ માટે પેન્શન જાહેર કરો, બેકારોને પેન્શન મળે એવી જાહેરાતો કરો, સરકારની તિજોરી ભરવાના ધંધા બંધ થાય એવા કામો દરેકે બંધ કરવા જોઈએ.
ચોક્કસથી જે પ્રમાણે જે દ્વિચક્રી વાહન ચલાવે છે તે દ્વિચક્રી વાહન ચલાવવાળા તેમને પણ સ્પષ્ટપણે તેમને જણાવ્યું છે, તેમનો અભિપ્રાય તેમને આપેલો છે કે સરકાર તેમના જે અને નામદાર કોર્ટ તેમના જે પેન્ડિંગ કેસો છે તે તેના પર વધારે ધ્યાન આપવું જોઈએ. તેમને જે આ પ્રમાણે આદેશ આપ્યો છે તેમને યોગ્ય નથી લાગતું. પણ આના સૌથી મોટી વાત કહીએ તો સલામતના ભાગરૂપે, સુરક્ષાના ભાગરૂપે હેલ્મેટ પહેરવું ફરજિયાત થવું જોઈએ તે તેવી રીતની વાતો જે ઘણા લોકો પણ કરી રહ્યા છે. અને હાલના તે દ્રશ્યો જોઈ શકશો, જે ટ્રાફિક પોઈન્ટના જે દ્રશ્યો છે, અકોટા દાંડિયા બ્રિજના જે દ્રશ્યો, તેમાં તમે જોવા મળશે કે ઘણા લોકો એવા છે કે જે હેલ્મેટ પહેરી નથી. અમુક લોકો છે જે તે હેલ્મેટ પહેરીને પણ નીકળે છે, એટલે પોતાની કાળજી તે લોકો રાખે છે. ત્યારે હવે નામદાર હાઈકોર્ટે ગુજરાત સરકારને ટકોર કરી છે અને કીધું છે કે વહેલી તકે પંદર દિવસનો સમય આપ્યો છે અને જણાવ્યું છે કે હેલ્મેટ તે ફરજિયાત રહે. જે ચલાવવાળો છે તેને તો હેલ્મેટ પહેરવી જ પડશે, પણ ઉપરાંત જે પાછળ બેસેલો છે તેને પણ હેલ્મેટ ફરજિયાત છે તેમની સેફટી માટે. અને ધ્રુસકે ને કૂદકે અત્યારે જે પ્રમાણે જે અકસ્માત સર્જાય છે, દ્વિચક્રી વાહનના જે અકસ્માત છે, સતત વધારો જે જોવા મળી રહ્યો છે, તેને જોઈને હાઈકોર્ટે ગંભીરતાપૂર્વક સરકારને કીધું છે અને વહેલી તકે તે હેલ્મેટનો જે કાયદો છે તે ફરી લાવવામાં આવે. હવે જે હેલ્મેટ નથી પહેરતા તેમના માટે આ એક ચેતી જવાનો કિસ્સો છે કે હવે જો તમે હેલ્મેટ નહીં પહેરો કે તમારા સ્વજનો જે પાછળ બેસે તે હેલ્મેટ નહીં નહીં પહેરે તો વહેલી તકે પોલીસ હવે તેમને દંડ કરશે. કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.